Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લખતર પોલીસ દ્વારા પોસ્કોના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. પોસ્કોનો આરોપી છેલ્લા 5 મહિનાથી લખતર તાલુકાની સગીરાને લઈને થયો હતો ફરાર. લખતર તાલુકાની સગીરાને લોભામણી લાલચ આપી યુપીનો આરોપી વિશુકુમારને લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. 17 વર્ષીય સગીર વયની યુવતીને યુપીનો રાજકોટ મજૂરી કરતો યુવક આવ્યો હતો ઇન્સ્ટાગ્રામમાં સંપર્કમાં. લોભામણી લાલચ આપી યુવક યુપી શાહજાપુર લઈ ગયો હતો. લખતર પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપી અને યુવતીની ભાળ કાઢી યુવતીના શાહજાપુર ખાતે ઝડપી પાડી લખતર પોલીસ સ્ટેશન આરોપી સાથે લાવવામાં આવ્યો. લખતર તાલુકામાં યુવતીઓને ભગાડવાના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, ત્યારે લખતર તાલુકાની એક સગીરાને યુપીનો શાહજાપુરનો યુવક રાજકોટ મજૂરી કામ કરતો હોવાથી તેઓ બંને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના સંપર્કમાં આવ્યા હતા. સંપર્કમાં બંનેને પ્રેમ થઈ જતા યુવક લખતર તાલુકાની સગીરાને લોભામણી લાલચ આપી યુપીના શાહજાપુર ખાતે લઈ ગયો હતો. સગીર વયની યુવતી હોવાથી લગ્ન ના થઈ શકે તેમ છતાં બંને લગ્ન કરી લીધા હતા. તેના વાલી દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. લખતર પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપી અને ભોગ બનનારની શોધખોળ શરૂ કરી તે જેમાં આરોપી રાજકોટ ખાતે મજૂરી કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ભોગ બનનાર સગીરા યુપીના શાહજાપુર ખાતે હોવાનું માલુમ પડતા લખતર પોલીસના હેડ કોન્સ્ટેબલ મહાવીરસિંહ પઢિયાર કો મેરુભાઈ ખટાણા, હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ ઉણેચા, એએસઆઈ કૃષ્ણાબેન ઓજાણી, વિલાસબેન કો કઠેચિયા દ્વારા તાત્કાલિક ધોરણે યુપીના શાહજાપુર પહોંચી ભોગ બનનારનો કબજો મેળવી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. બાદમાં રાજકોટ મજૂરી કરતા આરોપીની લખતર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. આ તમામ ઘટનાની હાલ તપાસ ડીવાયએસપી દ્વારા ચલાવવામાં આવી રહી છે. ભોગ બનનારને મેડિકલ કરી તપાસની તજવીજ હાથ ધરાઈ છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.